ઉત્તરાયણ નામ સાંભળીએ ને એટલે સૌથી પહેલો વિચાર આવે પતંગનો અને બીજો વિચાર આવે તલના લાડુ અને chikki નો. તો આજે હું તમારી સાથે શેર કરીશ તલના લાડુ અને chikki ની રેસીપી. તલના લાડુ આપણે એટલા પોચા બનાવીશું કે ઘરમાં વડીલો પણ એને ખાઈ શકે અને ઉત્તરાયણને એન્જોય કરી શકે, અને સાથે સાથે એકદમ ક્રિસ્પી આપણે chikki પણ બનાવીશું. તો બંનેને બનાવવાની જે પદ્ધતિ છે ને એ અલગ છે. તલ અને ગોળમાંથી બનવા છતાં બંનેની પાયો બનાવવાની રીત અલગ છે. તો ચાલો જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા માટે. તલના લાડુ બનાવવા માટે આપણે ઘરમાં રહેલી કોઈ પણ બે વાટકી સેટ કરી લેવાની છે જે એક સરખા માપની હોય. તો એક વાટકી આપણે તલ લઈશું અને એક વાટકી આપણે ગોળ લેવાનો છે. ગોળ આ રીતે ઝીણો સમારેલો લેવાનો, આખો ગાંગડા ગોળ લઈ લેવાનો, નહીતર મેઝરમેન્ટ ખોટું પડશે. સૌથી પહેલાં તો આપણે તલને શેકવાના છે. તો કોઈ પણ જાડા તળિયાવાળું આ રીતનું પેન લઈ લો અને એની અંદર તલને એકદમ ધીરા ગેસ ઉપર આપણે 2થી 5 મિનિટ માટે શેકી લઈશું. આ રીતનું પેન હોય ને તો એમાં તલને શેકવાથી એક ફાયદો એ થાય કે તલ એક સરખા સરસ શેકી જાય. કઢાઈ હોય ને તો એનો ગોળ શેપ હોય તો એની અંદર તલ તમે જ્યારે શેકો ને તો ઘણીવાર એવું બને કે બધા જ તલ એક સરખા ના શેકાય. તો લગભગ 5એક મિનિટ જેટલો સમય થઈ ગયો છે ને આપણા જે તલ છે ને એ સરસ શેકાઈ ગયા છે. બહુ વધારે નથી શેકવાના, નહીંતર તલની અંદર કડવાશ આવી જશે ને એનો કલર પણ ચેન્જ થઈ જશે. હવે પેન ગરમ છે તો આપણે તલને એક થાળીમાં કાઢી દઈશું અને એને ઠંડા થવા માટે મૂકી દઈએ અને ત્યાં સુધી આપણે પાયો બનાવવાની તૈયારી કરી લઈએ. તો પાયો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે 2 ચમચી જેટલું ઘી લઈશું. આપણે ઘરમાં જે નોર્મલ ચમચી વાપરીએ ને મેં એ જ લીધી છે. તમે જો મેઝર કરવા જાઓ તો લગભગ 2 ટીસ્પૂન જેટલું થશે. ઘી ગરમ થઈ જાય એટલે આપણે જે ગોળ આ રીતનો ઝીણો કરીને રાખ્યો છે ને એ એની અંદર એડ કરી દઈશું. હવે તલના આપણે જ્યારે પોચા લાડુ બનાવવાના હોય ને તો પાયો કરતી વખતે એની અંદર ઘી નાખવું કમ્પલસરી છે. તો 2 ચમચી જેટલું ઘી ઉમેરવાનું છે. મેં જે વાટકી લીધી છે ને એનું મેઝરમેન્ટ બતાવું છું. તમે વાટકી જો નાની લો તો ઘીનું માપ ઓછું કરી દેવાનું અને જો મોટી સાઇઝની હોય તો ઘીનું પ્રમાણ થોડું વધારી દેવાનું. તલ અને ગોળનું પ્રમાણ એક સરખું રહેશે. ધીમે ધીમે ગોળ આ રીતે પીગળી જશે. ઝીણો સમારેલો ગોળ છે એટલે એને પીગળવામાં વધારે સમય નહીં લાગે. આપણે ફક્ત ગોળને આ રીતે પીગાળવાનો છે, એટલે કે મેલ્ટ કરવાનો છે, એનો પાયો નથી બનાવવાનો. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવી અને સતત આ રીતે એને ચલાવતા રહેવું, એટલે કે હલાવતા રહેવું. આ રીતે મેલ્ટ થઈ જાય ને પછી તરત જ આપણે તલ એની અંદર એડ કરી દેવાના છે. આ મેઝરમેન્ટથી તમે લાડુ બનાવો તો તમારા જે લાડુ છે એ માપસરના ગળ્યા બનશે. પણ તમને જો ગળ્યા જ જોઈતા હોય પ્રોપર તો તમારે 1.25 વાટકી એની અંદર ગોળ લેવાનો.
બરાબર મિક્સ થઈ જાય પછી 1થી 1.5 મિનિટ માટે જ આપણે એને રાખીશું, તો આ રીતનું એનું થોડું બાઇન્ડિંગ જેવું ટેક્સચર આવી જશે. ત્યારબાદ આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને પછી તરત જ આપણે એક વાટકીમાં પાણી લઈ લઈશું અને આ જે મિશ્રણ છે ને એને આપણે આ રીતે એક સાઈડ કરી દેવાનું, જેથી અંદરથી એ ગરમ રહે. પાણીવાળો હાથ કરવાથી હાથમાં તમને થોડો ઓછો ગરમ લાગશે. તમે ઘીવાળો હાથ પણ કરી શકો. અને ત્યારબાદ તમારે આ રીતની નાની નાની લાડુડી વાળી લેવાની છે. સાઈઝ તમને જે પણ ગમતી હોય નાની મોટી એ તમે રાખી શકો. તો અત્યારે તલના લાડુ આપણા તૈયાર થઈ ગયા છે. હું તમને એનું ટેક્સચર બતાવું તો તમે જોઈ શકશો કે એકદમ સરસ સોફ્ટ લાડુ છે, જેને દાંત ના હોય ને ચાવવાની તકલીફ હોય એ લોકો પણ ખાઈ શકે. હવે બાળકો માટે બનાવીએ એકદમ ક્રિસ્પી chikki, તો એના માટે પણ અગેન મેઝરમેન્ટ એક સરખું રહેશે. એક વાટકી તલ લેવાના છે અને એક વાટકી આપણે ગોળ લેવાનો છે. તમે કોઈ પણ મેઝરમેન્ટ માટે કપ વાટકી જે સેમ સાઇઝના હોય લઈ શકો અને ગોળ આ રીતે ઝીણો કરીને લેવાનો. મેં અત્યારે કોલ્હાપુરી ગોળ લીધો છે. હવે આપણે એક પેન લઈશું અને એની અંદર આપણે સેમ પ્રોસેસ ફોલો કરવાની છે, તો તલને શેકી લેવાના છે. તલને આપણે 5એક મિનિટ માટે શેકી લઈશું એકદમ સ્લો ફ્લેમ પર. એનો કલર આપણે ચેન્જ નથી કરવાનો, એટલે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. અને 5 મિનિટ બાદ આપણે એને પેનમાંથી અલગ કાઢીને ઠંડા થવા મૂકી દઈશું. તલ આપણા ઠંડા થાય ત્યાં સુધી આપણે પાયો બનાવીએ. તો એના માટે પેનની અંદર આપણે ગોળ ઉમેરવાનો છે અને જે વાટકીથી ગોળ લીધો છે ને એ જ વાટકીના માપથી આપણે અડધી વાટકી પાણી એની અંદર ઉમેરવાનું છે અને ગોળને આપણે પીગાવી લેવાનો છે. તલની આપણે જે chikki ખાઈએ ને જે વણેલી હોય એ એકદમ ક્રિસ્પી હોય, તો એના માટે આપણે ગોળનો એકદમ કડક પાયો તૈયાર કરવો પડે. તો કડક પાયો જ્યારે આપણે તૈયાર કરવો હોય ને તો આ રીતે ગોળની અંદર પાણી જરૂરથી એડ કરવાનું હોય છે, જેથી આપણો જે પાયો છે ને એકદમ સરસ ક્રન્ચી બને. તો ધીમે ધીમે ગોળ પીગળવા માંડશે અને આ રીતે પાયો બનાવવામાં થોડો સમય લાગતો હોય છે. આપણે જે લાડુ બનાવે ને એમાં પાયો તરત તૈયાર થઈ જાય, કારણ કે પાયો હોતો જ નથી, આપણે ગોળને ફક્ત પીગાળવાનો હોય છે. પણ આ રીતે પાયો બનાવવો હોય તો લગભગ 5થી 7 મિનિટ જેટલો સમય લાગે છે. પણ ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની, નહીંતર શું થશે કે ગોળનો જે કલર છે એને બદલાઈ જશે પણ પાયો આપણો એકદમ સરસ કડક નહીં બને. તો આ રીતે થોડો ડાર્ક કલર થાય ને પછી આપણે પાયાને ચેક કરી લઈશું. હવે તમે જો દેશી ગોળથી બનાવો તો એનો કલર તો ઓલરેડી આ રીતનો થોડો ડાર્ક જ હોય, તો એવા સમય પર તમે આ રીતે પાણીની અંદર થોડી ચાસણી એડ કરી દો, એટલે કે પાયો એડ કરી દો અને પછી એને તમે હાથેથી તોડશો ને તો એકદમ સરસ એ તરત જ તૂટી જશે. તો આ રીતનો એકદમ કડક ગોળ તૈયાર થઈ જાય ને પછી જ આપણે એની અંદર તલ એડ કરવાના હોય છે. તો પાયો અત્યારે એકદમ સરસ બની ગયો છે, તમે તોડશો તો આ રીતે તરત તૂટી જાય છે. તો હવે આપણે આ રીતનો જે કલર આવ્યો છે ને ડાર્ક, એને ઓછો કરવા માટે અને આપણી જે chikki છે એકદમ સરસ ક્રિસ્પી બને એના માટે એક સિક્રેટ વસ્તુ એડ કરીશું અને એ છે ચપટી જેટલો ખાવાનો સોડા. સોડા નાખશો ને એટલે તરત જ એનો કલર બદલી જશે અને ફૂલીને એકદમ સરસ ઉપર આવશે.
તો હવે એની અંદર આપણે જે તલ શેકીને રાખ્યા છે ને એ ઉમેરી દેવાના છે. જો તમે આ પ્રમાણે chikki તૈયાર કરશો ને તો તમારી chikki એકદમ બહાર જેવી ક્રિસ્પી બનશે અને ક્રન્ચી બનશે. તલ ઉમેરી દઈએ અને ફટાફટ આપણે એને મિક્સ કરી લેવાનું છે. ગેસ અત્યારે મેં બંધ કરી દીધો છે. અને જ્યારે તમારે વણીને chikki બનાવવી હોય ને તો આ પ્રમાણે એક એક વાટકીના માપથી બનાવશો ને તો એકદમ સરસ બનશે, કારણ કે ઓછી ક્વોન્ટિટી હશે ને તો તમે ઇઝીલી હેન્ડલ કરી શકશો. તો અત્યારે આપણું જે મિશ્રણ છે સરસ મિક્સ થઈ ગયેલું છે. તો હવે તરત જ આપણે એને પાથરીએ. તો એના માટે અત્યારે મેં આ રીતના ઓડિકો બેગ જે બેકિંગ પેપર આવે છે એનો ઉપયોગ કર્યો છે. તમે પ્લેટફોર્મ પર પણ એને કરી શકો, ઘીથી એને ગ્રીસ કરી લેવાનું. પણ પ્લેટફોર્મ ઠંડીની સિઝનમાં ઠંડુ હોય એટલે આપણી જે chikki છે ને તરત ઠંડી પડી જાય છે અને આપણે એને સરસ પતલી વણી નથી શકતા. તો આ રીતનું તમારી પાસે જો બેકિંગ પેપર હોય ને તો તમે એનો ઉપયોગ કરી શકો. એને ઘીથી ગ્રીસ કરવાની કોઈ જરૂર નથી પડતી. એની પર તમે chikki વણશો ને તો એકદમ આસાનીથી થોડી ઠંડી થશે એટલે તરત જ છૂટી પડી જશે. અને જો આવું ના હોય તો તમે પ્લેટફોર્મ પર અથવા તો થાળીની પાછળ ઘીથી ગ્રીસ કરીને ચીક્કીને વણી શકો છો. અને આ સ્ટેજ ઉપર તમારે થોડી ઝડપ રાખવાની. તરત જ આપણે આ રીતનું એક જાડું વેલણ લઈશું અને એને ઘીથી ગ્રીસ કરી અને ચીક્કીને વણવાની છે. ગરમ હશે ને એટલે વેલણ ઉપર થોડી તો એ ચોંટશે, ભલે આપણે ઘીથી ગ્રીસ કર્યું હોય. પછી તરત જ આપણે એની પર આ રીતે જે બેકિંગ પેપર લાંબુ રાખ્યું હતું એ એની પર કવર કરી દઈશું અને પછી એને વણી લેવાની છે. આ પ્રમાણે તમે chikki વણશો ને તો તમારી chikki તમે જેટલી પાતળી વણવા ઈચ્છો ને એટલી વણી શકો છો. બસ તમારે આ પ્રોસેસ થોડી ઝડપથી કરવાની છે, કારણ કે જો ઠંડુ થઈ જશે ને તો પછી તમે એને વણી નહીં શકો. જાડું વેલણ લેશો ને તો તમારી chikki ઝડપથી વણાઈ જશે અને લગભગ 2 મિનિટ જેવું એ ઠરે ને પછી આપણે આ રીતે તમે ઉપરથી પેપર એને હટાવી લેશો ને તો આસાનીથી એ નીકળી આવે છે. એને સહેજ વાર માટે ઠરવા દેવાનું, તો 2 મિનિટમાં જ સરસ એ ઠંડુ થઈ જશે. અને ચીક્કીનું જે મિશ્રણ છે ને હજુ થોડું ગરમ છે, તો આપણે અત્યારે જ આ સ્ટેજ ઉપર એની પર આ રીતે નિશાન લગાવી દઈએ, કારણ કે એકદમ એ ઠંડુ થઈ જશે ને તો પછી તમે એને જે શેપમાં ઈચ્છો ને એ શેપમાં નહીં તોડી શકો, પછી તમે એને અનઇવન તોડી શકો છો. તો મેં અત્યારે એને સ્ક્વેર કટ કરી છે. માર્કેટમાંથી આપણે જે chikki લાવીએ ને તો આ રીતનું એનું સ્ક્વેર કટિંગ હોય છે. હજુ આ મિશ્રણ પ્રોપર ઠંડુ નથી થયું, ઠંડુ થઈ જશે ને એટલે આસાનીથી એ ઉખડી આવે છે. તો લગભગ 5-1 મિનિટ પછી તમે એને એકદમ ઇઝીલી કાઢી શકશો. હું અત્યારે તમને એક થોડું તોડીને બતાવું તો તમે જોઈ શકશો કે એકદમ સરસ આપણી જે chikki છે એને બનીને તૈયાર થઈ ગઈ છે. અને ઠંડી થયા પછી પણ તમે એને તોડીને ચેક કરી શકો તો એકદમ સરસ આપણી ક્રિસ્પી અને ક્રન્ચી chikki તૈયાર છે. તો તલના લાડુ અને ચીક્કીની આ રેસીપી તમને કેવી લાગી ફ્રેન્ડ્સ, કમેન્ટ કરીને જરૂરથી જણાવો. અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ નવી અને મજેદાર રેસીપીની સાથે.